Yogesh. Birthday to you. તો જય માતાજી, તમારું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે છે મારી પ્રિન્સેસનો બર્થડે, એટલે કે શ્રેયાબાનો બર્થડે છે. તો આજે બર્થડે મનાવવાનું છે. શ્રેયા, તાર બર્થડે ને આજે? હા,
ઓકે.
તાર કેક લાવવાની ને આજે? ચેવડી લાવવાની હે? ચેવડી લાવવાની હે?
બતાવજે હાથે.
એની મમ્મી શાક બનાવી ચોળીનું. શ્રેયા બર્થડે, શ્રેયા બહુ ખુશ છે. વિશાલભાઈ આવી ગયા શ્રેયાને વિશ કરવા.
Happy birthday Shreya.
Thank you કહો, thank you, thank you. કે પાર્ટીમાં આવજો હજે, કહો કે હજે પાર્ટી કરવાની હે, હજે પાર્ટીમાં આવી જજો વિશાલ. હે બાપુ, તાર કેક લાવવાની ને આજે?
ઓકે.
હા, નહીં લાવવી? બર્થડે નહીં મનાવો? ચમ નહીં મનાવો? કોઈને બોલાવા નહીં હજી? હા, બર્થડે મનાવવાનો.
ઓકે.
આ તો આમી જેવી હશે જો.
બર્થડે બનાવને બેટા, ડીજે વગાડવાનું હન, પૌવા લાવવાના એમાં છોડીને તો
બીજું લાવવાનું હો.
કેક લાવવાની હન, ચોકલેટો લાવવાની હન ને બેટા.
કયા ફ્લેવરની કેક લાવવાની હે?
ચોકલેટી.
ચોકલેટી ફ્લેવર.
ચોકલેટ વાળી, બધો બધી વાળી.
ગિફ્ટ લાવીએ, ગિફ્ટ બાપુ માટે.
આ બાપુના ગિફ્ટ લે જવાના વધારે હમણાં. હા.
હે બાપુ, કેક લાવવાની હે?
ઓકે, મારા મમ્મી ગિફ્ટ લાવવાની મા માટે.
તાર મમ્મીએ તો ઘણો બધો પ્લાન કરી નાખ્યો જો.
તાર આપા ગિફ્ટ લાવવાની હે, સાયકલ લાવવાની ને તાર ડીજે લાવવાનું હે.
પહેલા વધવાનું કરો, ચોળીનું શાક બનાવો.
ઓહો, ચોળી શાક, ગવાન રોટલા ને બેટા.
છાસ. શું જોઈ?
કોણ જોઈ તું? કાકા બોલાવી દે.
શું જોઈ?
બજાર જઈને.
રિક્ષાવાળી એ આવજો.
એ જોઈ.
જાતે
ચોકન જવાનું હો?
આવજો. બધા બધા બધા
હા, શું લેવા?
ફરવા,
કેક લેવા,
શું ફરવા?
કેક લેવા.
કેક લેવા
પૈસા લીધા? જોઈ.
મંજી પાસે.
એ જોઈ, એ જોઈ જો.
જા હેડ.
ટાટા ટાટા, આજુ બાય બાય.
શ્રેયા અને એની મમ્મી ઘરમાં હતા. ટીવી ચાલુ હતી, શ્રેયા ટીવી જોતી હતી. જો શ્રેયાની મમ્મીને હેરાન કરો. કેક લાવી દીધી હતી, કેક ફ્રીજમાં મૂકી હતી. જુઓ ઠંડી દવા મૂકી. આપણે બહાર જોઈએ. પેલા એની મમ્મી જુઓ ચોકલેટ બતાવી રહી છે. દીવાબત્તી કરી નાખી. ભાભી જમવાનું બનાવી રહ્યા છે. ભાઈ ઊંઘ્યા છે, ઊંઘી છોકરા રમી બહાર. આગળ બન્યા રહેજો. ફુગ્ગા ફુલાવા ચાલુ થઈ ગયો. બધા ફુગ્ગા ફુલાવા આવી ગયા. અમારે બે ફુગ્ગો ફૂટી ના જાય.
આ મને બીક લાગે કોઈ ફુગ્ગા ફુલાવતે. સાચી વાત હે.
તું એ ફુલાવી ફુગ્ગો?
ઓવે શિવ ખોલાવે.
વિપુલે ફુગ્ગો ફુલાવો. એ ખોલી ગયો.
એ બસ હવે ભાઈ.
અમે મિલ દેજો પેલા પણ આ ફોડી નાખશે આ બે દાડા.
બર્થડે નું ફુલાવાનું ચાલુ હો. આ પાર્ટી કરવાની હો. હાલ ફુલાવે હો આવું હો.
બબલુ કે લગાય કે તો કે લગાય.
ખબર પડતી નહીં. જે હો જે તો અંદર બર્થડે માં આવતો જ નહીં.
યુ.
હા જે હો.
બાપુ એ બાપુ મનો કરા.
શ્રેયા શ્રેયા
બાપુ બાપુ
આજ મેરા બર્થડે બાબુ કે છે.
બાપુ આઈ ને કર કે થાપેલો હતી.
વિશાલ, અમન, ગટર, શ્રેયા, શની, વિપુલ, યોગેશ,
યુવરાજ.
યુવરાજ. યુવરાજ ભાભી તોરણ લઈને બેઠા. શું કરવાનું હો? હા, શું કરવાનું હો?
બર્થડે જવાનો.
હા, ફુગ્ગો
બર્થડે બનાવવાનો. બર્થડે બનાવવાનો.
ફુગ્ગા ભૂલી ગયા હો. બધા ડેકોરેશન ચાલુ હો. Happy birthday to you.
Happy birthday happy birthday Shreya.
શું કહેવાનું? શું કહેવાનું? Happy to you.
અરે મારા ઢીલું થશે ને કોની. જય માતાજી મિત્રો.
હા, કમ્પ્લીટ થઈ ગયું સેટઅપ આપણો. ઘડીવારમાં બધા મહેમાન આવે એટલે આપણે કેક કાપવાનો.
ના પૈસા રાખશે તો બાજુ.
શ્રેયા નમન બે નાચી.
આવજે બાજુ રાખતો નહીં બાજુ.
નાચો નાચો નાચો. વિપુલે નાચો. ગીત ચાલુ નહીં જો, અમન ચેવો નાચો.
હાલ ના કાઢા, આ તો કે કાઢી દે.
બસ બસ, હમણાં ચાલુ કરે ભાઈ, નાચો. શ્રેયાને તૈયાર કરવાની. શ્રેયાનો ડ્રેસ કાઢી નાખ્યો બહાર હવે મમ્મીએ. વિપુલ જેવો ચેવો ડાન્સ કરી રહ્યો ટેંગે ટેંગે. કેક કાપવાની તૈયારી થઈ રહી છે, સેટઅપ થઈ રહ્યું ચાલુ હવે. વિડીયોમાં ગીત ચાલુ હતું, કોપીરાઇટ સ્ટ્રાઇક ના આવે એટલે બંધ કરેલું. હાલ જો શ્રેયા ચેવી નાચો, મસ્ત ગીત વાગતું હતું. શ્રેયા બહુ ખુશ હ. શ્રેયા તૈયાર થઈ ગયા. વિપુલ જેવો ચેવો નાચો. ગીત બંધ કરેલું હો, કેમ કે સ્ટ્રાઇક ના આવે. આગળ બન્યા રહો. આપણે ગીત વગાડી રહ્યા હતા એટલે સ્ટ્રાઇક ના આવે એના માટે, કોપીરાઇટ સ્ટ્રાઇક ના આવે એના માટે બંધ કરેલું હો. શ્રેયા મસ્ત નાચો, જુઓ. નજીક આય, નજીક.
અરે નજીક આઈ માર, ફૂંક માર.
માર માર ફૂંક. Happy birthday.
મુખી. બરાબર.
ઉભો રે, હાલ નહીં.
આ તો બહુ કરી.
તના લે, આમાં હાલ હવે કોણ કુટો ઓનો ઉડી ગયો.
તો કેક ચા ચા આ પંખો ચાલુ કર જો.
ચાલુ ખાવાનું એ બને.
Happy birthday.
હવે થોડુંક સાકુ લેવાનું, બાપુ ખવરાય, મંજીમાન ખવરાય કેક.
આ ડુંગળી મેલી પેલી.
કેક ખવરાય.
સડા આવા આયા, આગળ આવા બાજુ આટલા આયા.
અમે
હા, આગળ આવી ગયા.
પકડ, આ થોડી પકડ.
ના, મોટા ફોટો પાડ તું. લે. અમને.
અડધા પેલા ફોટો મારી.
હવે તન પાન ખવરાય.
હા.
આગળ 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 આગળ.
હા.
તો આજના બર્થડેમાં બહુ મજા આવી, બધા આવ્યા, મને બહુ સારું લાગ્યું. મળીએ નવા બ્લોગમાં. જય માતાજી.